તો હેલો દોસ્તો, આજે તો હું બહુ ખુશ છું, કારણ કે ઘણા દિવસથી આપણે યુટ્યુબમાં મહેનત કરતા હતા અને યુટ્યુબમાં જેની રાહ જોઈને બેઠો હતો હું, એ આજે મારું સપનું સફળ થયું છે. એ હું તમને બતાવું છું. ગૂગલ એડસેન્સ, જેની હું ઘણા ટાઈમથી રાહ જોતો હતો. આપણે સપનામાં નહોતું વિચાર્યું કે આપણે આ પોઝિશન ઉપર પહોંચી શકશું, પણ ધન્યવાદ શ્વેતાને કે એની આપણી ઉપર યાર આટલી મહેનત કરી અને અહીં સુધી આપણને પહોંચાડ્યા. તો તમ તારે આપણા વિડીયો જોતા રહેજો, એવી રીતે મજા આવશે. મોટા વિડીયો પણ હું યુટ્યુબમાં નાખતો રહું છું, તો એ પણ વિડીયો જોજો અને શોર્ટ વિડીયો પણ આવે છે. તો મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. તમ તારે આપણે ગૂગલ પિન વાળું આજનો વ્લોગ હું બનાવવાનો જ છું. હજી શ્વેતાના ઘરે જઈશ ત્યારે પણ આપણે બનાવશું. એ પણ કેટલી ખુશ છે જોજો આપણી તરક્કીથી. તો તમ તારે આવી જ રીતે આપણા વ્લોગમાં બના રહેજો અને મજા આવશે. પછી હમણાં મળ્યા.
જવાનું.
તો દોસ્તો, આપણો ગૂગલ પિન હવે જો કોમ્પ્યુટરમાં ચડશે.
સવારનું કીધું તું તમે નો.
સવારનું કીધું હતું, એટલે પણ મેં એમ કીધું હતું, મેં કીધું હમણાં તમને આખો વ્લોગ બતાવીશ કેવી રીતે ગૂગલ પિન નાખવી, કેમ નાખવી. તો મેં કીધું ઘડીક રહીને એમ.
એના ઘરે હતા ને ત્યારે મેં સવારે એને એમ કીધું કે તું ગૂગલ પિન નાખ દેજે, તો રોઈ રહીને અત્યારે છે હવે બનાવે વિડીયો.
એટલે હા, સવારે તો બનાવ્યો હતો અડધો ઘંટો, 1 મિનિટ જેવો.
હે આવ્યો ત્યારે હે ને.
હા, આવ્યો ને તે બનાવ્યો હતો. પછી મેં કીધું હમણાં, મેં કીધું શ્વેતાના ઘરે જઈને મેં કીધું બનાવશું, તમને દેખાડશું કેવી રીતે નાખવાનો.
હવે મોટા મૂકવામાં ધ્યાન દે, 4 દી થઈ ગયા, મોટા મૂકવાનો તો પણ આપણે એને વાઈડિયા ઉતાર્યો ને એમાં ક્યાં એડિટિંગ ની જરૂર છે, તો રનિંગ બ્લોગ જ છે.
તો હવે મોટો જ મૂકવો હોય. એટલે એમાં એવું હતું,
આપણે વાતું કરતા હતા, પછી કાજલીને એમ કીધું તું સાઈડમાં વહી
એ નહીં, બ્લોગ ને ઓલો મોટો અથવા વાળો.
ઈ મૂકો જ પેલા,
હા, મેં કીધું જોઈ લો તો જો એ એડિટ તો કરી નાખ્યો. પાછી 10:30 થઈ ને હું ભાઈ નવરો થયો. મેં કીધું હમણાં, તો મેં કીધું પછી મેં કીધું નિરાંતે કીધું સવારમાં વહેલા મેકું ને તો મજા આવે.
પછી તો હાલે 10:30 હોય તો 11 વાગ્યા લગી હાલે એમ તો. વેલા કેટલા વાગે મૂકો છે?
9 વાગે ચડાવ, એટલે કલાક તો અપલોડ થતા થાય, કારણ કે 2 GB નો હોય.
એટલે 10 વાગે અપલોડ થઈ જાય,
10 વાગે અપલોડ થાય, પછી પાછો આપણે જાહેરાત ચડે, એમાં 5-10 મિનિટ જાય.
જાહેરાત ચડાઈ.
એટલે 10:30 કરું તો 11, 11:30 થઈ જાય, 12 વાગી જાય. મેં કીધું અત્યારે નહીં હોય. મેં કીધું હા કાલ સાંજે, સાંજે જોઉં. સાંજે તો બધા સમાચારમાં પડ્યા વરસાદની બધી માહિતી જોતા હોય અત્યારે.
હા તો હું કોમ્પ્યુટર ચાલુ કરું.
એટલે જો જો કોમ્પ્યુટર બતાવું. આમાં હું ફોનમાં ન મજા આવે નાખવાની આપણને. કમ્પ્યુટર ચાલુ થાય છે હવે ધીમે ધીમે, પછી અમે નાખવી પિન, પછી કંઈક આવે.
કોક સમજે કાં તારા કોક ભાઈબંધ સમજાય છે યુટ્યુબર હોય.
હા, ઘણા નહીં, જે કુરિયર વાળો આવ્યો હતો ને એના ખુદને નથી ખબર. મને કે કેનું હોય કે તમે કે ગૂગલ ને કે ફોન કર્યો. મેં કીધું આ યુટ્યુબ નો પાસપોર્ટ છે. એટલે કે તમે યુટ્યુબર હો? મેં કીધું ધીમે ધીમે બનવું હવે. એટલે કે કેવા વિડીયો બનાવો? મેં કીધું જો આ કીધું મારી ચેનલના વિડીયો એને બતાવ્યા. કે વાંધો નહીં, વાંધો નહીં. મેં કીધું હજી બીજો એક આવશે ને, ધ્યાન રાખજો. મેં કીધું હજી, મેં કીધું બીજી ચેનલમાં મેં કીધું નાખવાનો હોય કદાચ આવે ને તો મેં કીધું ધ્યાન રાખજો, પાછો ન મેકલી દેતા કીધું.
દર વખતે એનો એક કસ્ટમર થોડો હોય.
હા, એમાં શું ઓલા પડે લોકલ હોય ને અહીંયા અહીંયા લીવડે નહીં રહી, બીજા નો આવે.
અને આજે ઓલો કાઢ નાખ્યો જેનિફર નો ફોટો.
આવું હું રાખ દીધું પહાડ પર્વત.
અરે આ જગ્યાએ ફરવાની મજા આવે યાર.
હું ફરવાની અત્યારે તો કંઈક ફરવાની કેતોય ન ગમે.
તો કેવી મસ્ત ફરવાની આવી જગ્યાએ ગયા હોય, આ હા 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 હા, એક રૂપ સુંદરી હોય, આ હા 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 હા. આપણા નસીબમાં રૂપ સુંદરી નથી, આપણે તો દોઢા જ ભેરા ન કરા, લોઠા જ ભેરા ન કરાય.
લોટ.
એટલે
એ હારું, અત્યારે ભરોસો ન કરે.
હા, અત્યારે ભરોસો ન કરાય.
મમ્મીએ ન કીધું.
ક્યાંક ઓલા ઘોડે બોયફ્રેન્ડ બે માણા ઉપર હંતાણા હોય, ટીપડા પૂરી દે, એટલે હા એ સિમેન્ટ નાખી દે, ખબર ન પડે.
ટીપણામાં નાખ દે, સિમેન્ટ નાખ દે. પછી જો તમે લોકો કાશ્મીર જાઓ ને તો આતંકવાદી માર નાખે,
હા, તો કાસ્ટ પૂછે કઈ જાતિ ના હોય, હિન્દુ હો કે ફલાણા હો કે ફલાણા, એમ નોખા કરી કરી મને.
મારી નાખે. અને મારે છે કોને ખબર છે? ઓનલી પુરુષોને, સ્ત્રીઓને કઈ પ્રોબ્લેમ નથી.
હા, સ્ત્રીઓ અત્યારે સ્ત્રીઓ પુરુષોને મારે એ વાંધો છે.
હા, અને એ લોકો કદાચ લગ્ન કરી લેશે ને તમારી જોડે તો એના આશિકો પ્રેમીઓ લગ્ન પછી તમને ઘા કરશે મેઘાલયની પાડીમાં.
એટલે તો મારે અત્યારે બહુ જોખમ વાળી વાત છે.
લગ્ન જ ન કરતો તું.
લગ્ન નથી કરવા, લગ્નનું કેન્સલ રાખો, કેન્સલ અત્યારે લગ્નનું કેન્સલ રાખો, થોડાક ટાઈમ પોસ્ટપોન કરી દેવી, પછી પરિસ્થિતિ એવી થશે કે ના બરોબર છે તો આપણે લગ્ન કરશું. નકર મેરે કો બહોત ડર લગે, મેરે કો તો એસે ધક ધક હો રહા હે, ફાટી રે કે ખાસું કા ઉપાડ લે તો. તો હાલો
તારી યાર લગ્ન કરી હાથ વાળી દીતી હોય.
એ બી કાંઈ બિચારી કે સા ગુંડા જેવો ક્યાં હે. ઘણી છોકરીઓ મેસેજ કરે ને તો મને કે તમને મેસેજ તો કરવી પણ કે બીક લાગે. મેં કીધું કા? કે તમે ડાકુ જેવા લાગો, દાઢી બાઢી મોટી હોય ને.
હું એમાં જવા બીક નથી લાગતી છોકરીઓ.
ત્યાં નો બીક, ત્યાં તો મજા આવે, એમાં થોડી બીક લાગે હે, એમાં તો મજા ન આવતી હોય
ઓલા હસીના માસી કહેતા હતા ન્યા બીક ન લાગે.
હે કે
હસીના માસી કહેતા હતા કે છોકરીઓ ન્યા બીક ન લાગે, પણ જરા કોકરોચ પછી ગરોળી કીડી મકોડાથી બીક લાગે.
હા, એ મોટો ડેંડાથી બીક ન લાગે, કાળો અજગર હોય ને છોકરાનું, બીજું નહીં.
અને ન્યાય છોકરાને દે નહીં તો છોકરો ન્યાથી છોકરી ધક્કા માર દે. ગોળી ગોળી ખાઈ ગયો હતો ને એકવારે અમદાવાદનું.
હા, એ ક્યાંનું હતું હજી હમણાં અમદાવાદનું જ હતું કા, છોકરી લઈ ગઈ પેલા ઓયોમાં ગઈ, પછી કે લે હવે નહીં, ઓલા ગોળી ખાધી હતી પાવરની, તો ઓલાના ટાવર ફૂલ પકડાઈ ગયો હતો, 6G 5G ને 6G tower પકડાણો હતો, તે ઓલી બિલ્ડિંગમાં ધક્કો મારી નાખી દીધી હેઠી, તો જઈ જોડે મેં. એટલે આમાં ધ્યાન રાખવું પડે છોકરીઓને, લઈ જાઓ પછી નાનો પડે, પછી ગુલુ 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 થઈ જાય. અમારું કોમ્પ્યુટર ખુલી જાય છે. હવે આપણે ચેનલના પાસવર્ડ વાસવર્ડ નાખીને પછી તમને બતાવું ગૂગલ પિન કેવી રીતે નાખવા મારો, બરોબર? અનલોક થાય છે, જો ગૂગલ પિન ખુલી જાય છે.
ગોળ ફરતેથી આમ ખોલી નાખવાનું.
મને તો નહીં આવડતું ખોલતા એવું, આપણે મને એ ન આવડે, મને બીજું આવડે.
તને શું ખોલતા આવડે છે? પણ અહીંયા લિપસ્ટિક ના ડાઘ છે.
ના, એ આવ્યા જ છે ઓટોમેટિક.
અચ્છા,
મેં નહીં કર્યા હું.
પપ્પી પપ્પી વરી ન થયો ને કે તાર લવરીને કીધું એના પપ્પી વરી.
ના બાપા ના, ના બાપા, લવરી ક્યાં લેવા જાવી? આવી રીતે તોડવાનું ફરતું ફરતું હે ને,
બોલો, માણા રાખતા જાય ને ખોટું બોલતા જાય.
લે લે કે રાખતા જાય. અરે મારી પાસે એકય નથી, હું સીધો સિમ્પલ માણસ હું.
જો આમાં એન્ટર નાખવાનો આવે, અહીંયા પિન નાખવાનો આવે.
હા,
પિન અમારો થશે પછી પેમેન્ટની પ્રોસેસ આગળ વધે.
અને છે ને અહીંયા મારા હાથમાં પિન લખેલા છે. હવે તું કે કયો આંકડો પિનમાં હશે, પણ અક્ષર કે.
એક મારો લકી નંબર 2 છે, તો 2 તો હોવો જ જોઈએ.
હજી એક બોલતી નથી.
2 તો પછી 11 કા 7
11 નથી, પણ એને લખતો વળગતો.
તો 12 છે, 12 11. બે તો હોય છે, મને એ તો ફાઇનલ ખબર જ છે.
બોલે હું કામ બેને લકી માને છે? જન્મ તારીખ છે એટલે
જન્મ તારીખ એવું નહીં, જન્મ તારીખ તો છે જ બે,
5477
પણ તોય બે તો
હે ને? 5 2 તો છે જ નહીં ક્યાંય.
મારા બે હે ને, તોય બે નો નંબર સારો. બે કી સંખ્યા થઈ ગઈ ને એટલે બે ગણાય જાય. હાલે નો
ગમે એમ તારે એમ ન રમાય હો. આવી ગેમમાં કેન્સલ.
એટલે કેમ એ બે કી સંખ્યા કહેવાય, બે કી સંખ્યા એટલે બે આવી જાય.
આવી ગેમમાં હું આઉટ કરું છું. ઓલો welcome માં કે અગર ગેમ में ચીટિંગ હોગી ना तो मैं गेम ही नहीं खेलूंगा. यहाँ से
मेरे को नहीं ये सब गेम खेलने का,
કોણ કૂદી ગયા તા બધા.
इसमें खेलना पड़ेगा। હાલો હાલો હાલો, તો પિન નાખી દે.
હાલ તો મૂક દે એટલે હું ખોલીને તને બતાવી નાખ દઉં. તમને પિન નો બતાવાય.
એમાં શું હે તમ તાર? હાલો પિન નાખી દે પછી કેમ બતાવું.
આ તો જો એમાં હું કરી કરી કાલે મારે એમ
તો દોસ્તો આપણું કામ થઈ ગયું છે, હવે
પિન નખાઈ ગયો છે.
ખાલી ડોલર બને એની જ રાહ હે.
હવે તમારે કાંઈ કામ ન નહીં.
કેમ કાંઈ કામનો નહીં? લે લે, જોયું આવું થાય, આવું આવે ગૂગલ પિન. આપણે જોયું નતું પણ તો જોયું. હવે મહેનત રંગ લાવે, કરવી પડે મહેનત. તો
પણ મોટા વિડિયા ધ્યાન દઈને મુકાય, લાઈવ થઈ જવાય. આ ઉતાર્યો કાલ આ મૂકી દઈશ.
હવે હા મેં બોલો, મેં ઓલો વ્લોગ મેં દો પેલો ઘરે બનાવ્યો હતો ને,
પણ બે દી પછી તરત આ મૂક દેજે ગૂગલ પિન નો તાજો તાજો.
તો આ મેકી દઉં કાલ જોઈએ ને, તો આ મેકી જોઉં એવું લાગે તો બરોબર.
અને આમાં ક્યાં એડિટિંગ કરીને હસતા ડાગલા મૂકવાની જરૂર છે?
ના ના, આમાં તો કઈ નથી મૂકવું, એમ ચડાવી દઈશું. હાલે. તો મિત્રો આ બ્લોગ આપણો કાલે સવારે 9-10 વાગે આવી જાય.
આ તારી પાસે હાચવીને રાખજે.
એમાં ઓલું છે, ફાંકી પડી છે, બીજું કાંઈ નથી, ફાંકી પડી થોડી.
જ્યાં હાથ નાખીને આવું જ મળે છે.
જોયું, આની રાહ જોતા હતા ઘણા ટાઈમ થઈ, બહુ મહેનતનું કામ છે, થાકી જવાનું હતું.
ના તું શું કરે
તો ચાલો હવે તમ તારે અમે ને થોડાક વિડીયો બનાવી લઈએ, લોંગ વિડીયો બનાવવાના છે, તો લોંગ જ બનાવવા હે ને કે શું?
હા, તું તેથી મને મોકલતા હતા ને બટરફ્લાય ની હેરસ્ટાઈલ, તો હું ત્યાં ટાઈમ નતો, તો હવે પાછી મોકલશે ને તો હું જોઈશ.
બટરફ્લાય હેરસ્ટાઈલ એ તો ઓલામાં સર્ચ મારવાનું યાર યુટ્યુબમાં, ન્યૂ બટરફ્લાય.
બસ તમારી પર થોપી દીધું કે તમે કહો તો તારા એવી જ નહીં વચ્ચે.
અરે એ તો બતાવું હમણાં. અરે એ તો આવે, મારામાં એવું આયલા રાખે, છોકરીનું મારા બહુ આવે.
છોકરીનો બહુ
છોકરીના કોણ ઓલો હોય ને, બ્યુટીફુલ બ્યુટીફુલ.
છોકરી માર્યા રાખે બિચારા, જેન્ટ્સ કોઈ હોય નહીં. અને છોકરી મારે તો જેન્ટ્સ કોઈ સામું મારે નહીં. અમારા રાજ્ય હોય તો મારી દે કા છોકરી મારી દે.
એક છોકરીએ માર્યો હતો ને છોકરાને કપડા કાઢી કાઢી મારી જ નાખ્યો ન્યા કે છોકરી
હા,
અરે બહુ
મરી ગઈ,
કોઈ મરી નહીં.
ઓલી ખબર હે ને એક લખનઉ વાળી છોકરી કે 20 22 ફડાકા રોડ ઉપર ઠોકી દીધા, ખબર હે?
વાત છોકરીને જ હોય અલગ.
પેન્ટ કાઢીને.
ના, રોડ ઉપર હાઈના ટ્રાફિકમાં કઈક હાલે જતો તો છોકરી આરોપ લગાવી કે મને મારવા માંગતો તો આમ ને તેમ ને બધા. અરે મારે લેલા થેપડા મારી મારીને ઝાપટ મારે, થેપડા મારે છાંટ લખાઈને લોકો આ 22 ફડાકા માર્યા ઉપરા સાપરી.
છોકરી નો મારે.
ઓલા છોકરા હુંકારો ન કર્યો કે જવા દે જવા દે, એનો વાંક નતો ભાઈ, એવું છે.
અલગ
એટલે ધ્યાન રાખવું પડે અત્યારે છોકરીઓ વાંહે બહુ, નકર વાહા થઈ જાય કાબરા ભાઈ.
અત્યારે છોકરા ઉપર ખાતું હાલે.
વીરુએ કેટલા મોટા વિડિયા બનાવીને રાખ્યા ને પોતાની નથી ખબર, મૂકવા નથી તું બનાવતો હું કામ લાગે.
અરે મેં કહું યાર, પણ બધું ટાઈમ મેનેજમેન્ટ ક્યાં કરું? નોકરી કરવી, એડિટિંગ કરવા,
તો દઈ દે મને ચેનલ લાઈ, તું નોકરી કર, અમાર લાઈ અમાર ચેનલ રાત લઈ લે ચેનલ.
નોકરી ભેગું નહીં થાય, નકરું નોકરી ભેગું નહીં થાય યાર. નોકરી ખાલી ખાવા પીવાનું ભેગું થાય, શોખ પૂરા ન થાય. આ વસ્તુ બધી અલગ છે.
પૈસા વાળી છોકરી પટાઈ થઈ જાય પૂરા.
અને પછી ડ્રમમાં જવાનું, નાગાલેન્ડ હનુમીન કરવા જાય ને આપણું મૂન મૂન કાપી નાખે તો એમ છે ને, નાગાલેન્ડ જ છે ને, ક્યાં મેઘાલય જો આ
ના, મેઘાલય કાપીને માર્યો એનું,
ડોસી પણ હું
એટલે તો ગળું કાપી નાખ્યું.
હે ગળું કાપીને ફેંક દીધો.
અને એનો બોયફ્રેન્ડ કેવો, છોકરીનો બોયફ્રેન્ડ જોયેલો?
રાજા નામનો યુપી.
એ તો જેનું ડ્રમમાં નહીં એમ નહીં, એ છછુંદરો હતો. હા બોલો, હું કેવાય,
આ એની કરતા છછુંદરો એવો જ એનો ભાઈ,
બે છછુંદરા.
બે છછુંદરા હજી તો કેટલા એવા કાપી કાપી નાખી દે.
તારે કોઈ પૈણેલી નથી ને કઈ વિચારે
ના નથી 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 હો, પૈણેલી યાર મારે.
એના લગ્ન થતા તો તેની માને કહી દેવાય ને કે મારે પ્રેમ છે, એની હારે કરાવવાની હારે નહીં.
ઈ કે કેવા છછુંદરા કરાવી કે રોડ ઉપર ફરતો કઈ કમાતો નથી, આપડે આપણી નાકમાં કરી કે આ જો બિઝનેસમેન
હા એમ કહેવાનો મતલબ ઈ હે,
આ જો તો તમારે ગગીએ હું કર્યું.
દુબઈ ગયો.
પણ એ ઓલે છછુંદરાની જગ્યાએ બિચારાને ઓલાનું રામ નામ થઈ ગયું ને.
અને છોકરા બી વિચારે કે લગ્ન કરતા પેલા જોવાય કેટલી એને પ્રેમીઓ છે.
હા એમ એ બધું ધ્યાન રાખવું પડે.
છોકરીઓ છુપાવે, છોકરા નો.
એ એમ જ કે બેબી મારું ફર્સ્ટ ટાઈમ છે, મેં કોઈ છોકરા જોડે વાત નથી કરી. ભલે ને હતર ભેગું સેટિંગ હોય તો એમ ન કે.
પાછા એ લોકોને સુહાગરાત નથી ખબર ન પડે બેબી આપણું ન કેટલી આગળ કરીને આવી છે.
હા બેબી તો ટાંકા લેવરાઈને જાય એમ કેવું કરે.
અહીંયા બનાવી નાખું. લે
ટાંકા લઈને જાય પણ
અને પછી નો લીધા હોય ને તો એમ કરો, ના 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 બેબી ના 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 ના, વાહ વાહ, ખોટી રાયડું નાખે છે હાથે કરીને બિચારા ઓલાને હલવાડે ને પછી બિચારાને મારી નાખે. એટલે એ ખોટી
કઈ ટાંકા થોડા તૂટે એનાથી.
ખોટી રાયડું નાખતી હોય ને ધ્યાન રાખવાનું કે ના ના આમાં કાંઈ કાઢી લેવાનું નથી.
આલે
આ બીજો કીડો ખાઈ ગયેલો હે, આપણા બાઈકમાં ખાલી રસો રસો વહેતો હોય, સબ્જી ખાઈ ગયા,
તમારે દેશ તો પહેલેથી આઝાદ થયો જ ગયો છે, તમારે તો ખાલી વિકાસ કરવાનો દેશ.
વિકાસ થઈ ગયો હે ખાલી અંદર શું કે ઓલા કરે કે બોમ્બે દર્શન કરે, એમ દર્શન કરીને આવતું રહેવાનું, બીજું કાંઈ નહીં, મજા લઈને છૂટા. બાકી એમ ન કે બીબી તારે બોયફ્રેન્ડ હોય કામ કરતી ને ઓલો દરવાજો ખોલીને નીકળશે ત્યાં ત્યાં ખેલ ખલાસ. એટલે એવું થાય ન થાય
પછી વાયડીના કઈ સમાચાર હતા?
ના. એનો કોઈ ફોન લગભગ તો નતો આવ્યો મારામાં કાંઈ, કેમ કે ના, પછી નથી આવ્યો.
કે ગળાનું.
તે દુ આવ્યો તો જ તે બસ, પછી નથી આવ્યો.
તારા પ્રેમ તો પ્રેમ બાકી.
અરે યાર, સારું ચલો મિત્રો, તમે હવે વિડીયો શૂટ કરી લઈએ, નકા વાતુનો પીટારો તો નહીં ખૂટે, આમને આમ ચાલુ ને ચાલુ રહેશે. એટલે થોડાક મોટા વિડીયો બનાવે એટલે થોડુંક એમાં ધ્યાન દેવું પડશે ને. તો ચાલો આપણા વિડીયો જોતા રહેજો, મજા આવશે. બ્લોગમાં લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરી દેજો.
એમ જ મિસ્ટેક જ નહીં કરવાની.
હારે હારે મજા આવતી જાય. આપણે ઇન્સ્ટામાં વિડીયો આવતો રહેશે, ફેસબુકમાં આવે છે અને હવે યુટ્યુબમાં આવે છે. યુટ્યુબમાં હિન્દી ગુજરાતી બે વિડીયો આવે. હિન્દી ચેનલ Veeru Solanki હિન્દી કરી, તો એમાં જજો, એમાં જોજો, મજા આવશે.
હિન્દી આવે છે.
બરોબર ને? તો ચાલો મળીએ.